નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai YouTube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને વિડીયોને તમારા મિત્રોમાં શેર પણ જરૂરથી કરી દેજો. તો ચાલો હવે આગળ વધીએ. અને હા, બીજી એક મહત્ત્વની વસ્તુ એ કે આપણા ઇન્સ્ટાગ્રામને જો હજુ તમે ફોલો ના કર્યું હોય તો જઈને ફોલો કરી લેજો. આજે આપણા ઇન્સ્ટાગ્રામ ઉપર એક લાખ ફોલોવર્સ કમ્પ્લીટ થઈ ગયા છે અને જે છે આપણું ફેસબુક છે એના ઉપર સિત્તેર હજાર કમ્પ્લીટ થયા છે. એટલે જઈ અને આ બે પ્લેટફોર્મને ફોલો કરી લેજો. સૌથી મહત્ત્વની અપડેટો તમને એ બે પ્લેટફોર્મ ઉપર મળતી રહેશે. આગળ વાત કરીએ, રાજકોટથી શરૂઆત કરવામાં આવે તો ઘઉં આજે ચારસો નવ્વાણું રૂપિયાથી ઊંચા ભાવની વાત કરીએ તો પાંચસો એકત્રીસ રૂપિયા ભાવ હતો. તુવેર એક હજારથી તેરસો ચોપન રૂપિયા, રાયડો અગિયારસો પચાસથી બારસો પંચોતેર, વટાણા એક હજાર પંચોતેરથી પચીસો ત્રીસ રૂપિયા, કલંજી અઠ્યાવીસોથી ચાર હજાર પચાસ, એરંડો અગિયારસો ત્રીસથી બારસો ત્યાસી, કાળા તલ ઓગણત્રીસો પંદરથી ત્રણ હજાર નવસો ચોસઠ રૂપિયા, મગ તેરસો એકથી સોળસો અગિયાર, પીળા ચણા નવસોથી બારસો, સફેદ ચણાની વાત કરીએ તો બારસોથી બાવીસો બાવીસ રૂપિયા. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો એકસો પાંચથી ત્રણસો દસ, લસણ ચારસો પચાસથી આઠસો એંસી, વાલ આજે આઠસો પાંચથી બારસો ચાલીસ, ધાણા બારસો ત્રીસથી ચૌદસો પિસ્તાલીસ, ધાણી તેરસો એકવીસથી ચૌદસો સડસઠ, તલ ચૌદસો ઇઠોતેરથી બે હજાર છ, ઝીણી મગફળી નવસો દસથી અગિયારસો સાઠ, જાડી મગફળી નવસો વીસથી અગિયારસો ઇઠોતેર, કપાસ આજે બારસો ત્રીસથી સોળસો પંચોતેર. જીરાની જો વાત કરીએ આજે તો તેત્રીસો ચોસઠ રૂપિયાથી પાંત્રીસો પંચ્યાસી રૂપિયા. વાત કરીએ જૂનાગઢની, ઘઉં પાંચસો વીસથી પાંચસો તોતેર, ચણા એક હજારથી અગિયારસો ચોરાણું, તુવેર આજે એક હજારથી તેરસો અગિયાર, મગ બારસોથી સત્તરસો અઠ્યાસી, ધાણા બારસો પચાસથી પંદરસો પંદર, સોયાબીન સાતસો એંસીથી નવસો અગિયાર, તલ એક હજાર પચીસથી બે હજાર, જાડી મગફળી આઠસો પચાસથી અગિયારસો બાર, ઝીણી મગફળી આઠસોથી એક હજાર ચાલીસ. જીરાની જો વાત કરીએ આજે તો ચોત્રીસો રૂપિયાથી છત્રીસો પચાસ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો અગિયારસોથી બારસો ચોત્રીસ, ચણા અગિયારસોથી બારસો એંસી, તુવેર આજે આઠસોથી અગિયારસો પાસઠ, અજમો આઠસો પાંચથી છવ્વીસો નેવું રૂપિયા, ધાણા સાતસોથી ચૌદસો સાઠ, મગ તેરસોથી સોળસો સાઠ, જાડી મગફળી નવસોથી એક હજાર ચાલીસ, ઝીણી મગફળી નવસોથી અગિયારસો વીસ, કપાસ આજે પાંચસોથી પંદરસો પંચોતેર, જીરાની જો વાત કરીએ તો પચીસો રૂપિયાથી છત્રીસો પચાસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં પાંચસો ત્રીસથી છસો બાર, ડુંગળી છન્નુંથી બસો છાસઠ, તુવેર આજે એક હજાર એકતાલીસથી બારસો એકાણું, સોયાબીન છસો એકાણુંથી નવસો એક, મગ અગિયારસો એકાવનથી સોળસો એક્યાસી, વાલ પાંચસો સિત્તેરથી એક હજાર અગિયાર, ચણા એક હજાર એકતાલીસથી બારસો એક, કલંજી સાતસો એકથી એકતાલીસો એકવીસ, વટાણા ત્રણસો અગિયારથી નવસો અગિયાર, લસણ આજે ચારસો એકાણુંથી નવસો એકાવન. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો અગિયારસો છોતેરથી એકવીસો એકતાલીસ, તલ એક હજાર એકથી બે હજાર અગિયાર, જાડી મગફળી સાતસો સોળથી બારસો અગિયાર, ઝીણી મગફળી સાતસો અગિયારથી બારસો અગિયાર, રાયડો એક હજાર એકથી બારસો એકવીસ, મરચાં ત્રણસોથી પાંચસો પાંત્રીસ, ધાણા નવસો એકથી પંદરસો સોળ, ધાણી એક હજાર એકથી પંદરસો એકાવન, કપાસ નવસો એકાવનથી સોળસો છાસઠ. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો અઠ્યાવીસો એક રૂપિયાથી સાડત્રીસો એકસઠ રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે સો એ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.